દાહોદના લીમખેડા ખાતે આવેલી મોડર્ન સ્કૂલમાં ચાલતી ગર્લ્સ લિટરસી રેસિડેન્શિયલ સ્કૂલ મંડોરની વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. સાંજના ભોજનમાં કઢી ખીચડી, ચણાનું શાક અને રોટલી જમ્યા બાદ વિદ્યાર્થીનીઓની તબિયત લથડી હતી. વિદ્યાર્થીઓને એમ્બ્યુલન્સ દ્વારા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવી હતી. મોડી રાત સુધીમાં ફૂડ પોઈઝનિંગ થયેલી વિદ્યાર્થીઓનો આંકડો વધ્યો હતો અને સાઠ વિદ્યાર્થીનીઓને તેની અસર થઈ હતી. ઘટનાની જાણ થતાં જ પ્રાંત અધિકારી, મામલતદાર અને આરોગ્ય ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ મોડી રાત્રે દવાખાના ખાતે પહોંચ્યો હતો. હાલ તમામ વિદ્યાર્થીઓની હાલત સ્થિર છે અને તેમને જરૂરી સારવાર આપવામાં આવી રહી છે.
આજે જે જમવાથી અમે સાંજનું ભોજન હતું, ખીચડી અને કઢી અને રોટલી અને ચણાનું શાક હતું. સાડા સાત વાગે કે સાત વાગે અમે ભોજન કર્યું. ત્યાર પછી બધી છોકરીએ આઠ કે સાડા આઠ વાગ્યા સુધી જમીને અહીંયા આવ્યા. પછી થોડી વાર રહીને રેસ્ટ કર્યો, છોકરીએ આમ તેમ ફરી, પછી થોડી રહીને એમને અસર થઈ કે પેટમાં દુખ્યું કે મોઢામાંથી થૂક આવવા લાગ્યું, પછી એમ વામિટ થઈ એવું લાગ્યું. પછી ત્યારે ખબર પડી કે એક બે છોકરીને અસર થઈ. ત્યારે અમને વોર્ડને કીધું, વોર્ડને પછી દવાખાનાને એકસો આઠને બોલાવી અને પછી ધીરે ધીરે બધી છોકરીઓને અસર થઈ અને બધી ધીરે ધીરેથી છપ્પન જેટલી કે પંચાવન જેટલી છોકરીઓને અસર થઈ ધીરે ધીરે. પલાસ હિરલબેન દીપુભાઈ, ગામ ખજુરિયા.
જી, આજે સાંજનો જે ખોરાક આ સ્કૂલના બાળકોએ લીધો છે એની કોઈક ઝેરી અસર જેવી અસરના લીધે ફૂડ પોઈઝનિંગ ટાઈપનો જે કહીએ એ પ્રમાણેની ઘટના બનેલી છે. અમારી જે ટીમો છે એ પ્રમાણે જોઈએ તો ચાર જગ્યાઓ અમારી અત્યારે બિલકુલ તૈયાર છે. બે જગ્યાએ બાળકો એડમિટ કરેલા છે, એટલે કે લીમખેડા અને પીપલોદ, જે અત્યારે એડમિટ છે, જે ત્યાંથી સ્ક્રીનિંગ કરીને મોકલવામાં આવેલા છે. એ સાથે સ્ટેન્ડ બાય દુધિયા સીએચસી પણ અમારો અત્યારે એક્ટિવ છે અને S D H sub district hospital Devgadh Bariya પણ છે. હાલમાં જો અહીંયા છે અમારી ત્રણ સ્ક્રીનિંગ ટીમ અહીંયા ઉપલબ્ધ છે અને આ દરેક જગ્યાએ લીમખેડા, દુધિયા અને પીપલોદ સાત જેટલી ટીમો રેડી છે એના માટે. જે ખોરાકની ઝેરી અસરથી જે વોમિટિંગ થાય, પેટમાં દુખાવો થાય, ગભરામણ જેવું થાય, ચક્કર, એ પ્રમાણે જે સિમ્ટમેટિક ટ્રીટમેન્ટ સાથે જે જરૂરી હોય એ આપવામાં આવેલી છે. સીએચસી લીમખેડામાં પચાસ જેટલા બાળકો અત્યારે એડમિટ છે, દસ લીમ પીપલોદ મોકલવામાં આવેલા છે અને સ્ક્રીનિંગ તરીકે આપણી ટીમ હાજર છે. જરૂર પડે એ રીતે આપણે આગળ પેશન્ટને સ્ટેન્ડ બાય ટીમો અમારી અહીંયા હાજર છે. ડૉક્ટર ગિરવર બારિયા, એડીએચઓ, દાહોદ.
આજે લગભગ સાડા દસ વાગે જે એકસો આઠનો કોલ અમને મળ્યો હતો કે લગભગ દસથી બાર બાળકીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે લીમખેડા મોડલ સ્કૂલ ખાતે. જે બાદ એકસો આઠની ટીમને ટીએચઓ શ્રીની ટીમ દ્વારા બાર બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરવામાં આવેલા હતા.
અને પછી સમયાંતરે એની સંખ્યા વધી ગઈ છે. અત્યારે લગભગ છપ્પન બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરેલા છે. તમામની હાલત હાલ સ્ટેબલ છે. એના સિવાય ચાર બાળકીઓને માઇલ્ડ સિમ્ટમ્સ છે, એટલે ત્યાં સ્કૂલ ખાતે જ અમે એક રૂમમાં એમને આઇસોલેશનમાં રાખેલા છે. ત્યાં પણ મેડિકલ ટીમ છે જ અને તમામ સ્ટુડન્ટ્સ જેટલા પણ ત્યાં અભ્યાસ કરે છે તમામનું સ્ક્રીનિંગ થઈ ગયું છે. આના સિવાય બીજા કોઈને કોઈ સિમ્ટમ્સ નથી અને તેમ છતાં અમે ત્યાં અને અહીંયા પણ દવાઓની સુવિધા અને બધું જે જે જરૂર હોય છે તેના માટે અમે અત્યારે પણ વિઝિટ કરી છે. અને કોઈ હજી પણ એવું લાગે કે કોઈને ઇમરજન્સી છે અને રિફર કરવા પડે એમ છે તો અમે એમને ઝાયડસ માટે પણ ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે પણ વ્યવસ્થા કરી છે.